નમસ્કાર મિત્રો, એકવાર ગઢ ગિરનારથી એક ગુરુ ચેલો સંસારને નિહાળવા માટે નીકળ્યા છે અને સાથે એક મણકો છે અને એમાં મારી વહાણવટી સિકોતર જેવી દેવ છે. અને રસ્તામાં તેમને એક બાઈ આત્મહત્યા કરતી જોવા મળે છે, કેમ કે તે વાંઢણી છે. ત્યારે ગુરુ ચેલો આ બાઈના ઘરે ભોજન જમવા જાય છે અને પછી આશીર્વાદ આપતા ગુરુ કહે છે કે એક વર્ષ પછી પાછો હું તારા ઘરેથી નીકળીશ અને ત્યારે તારા ઘરે દીકરો હશે. અને આમ આવા આશીર્વાદ આપી અને ત્યાંથી ચાલ્યા જાય છે. અને આગળ ચાલતા ચાલતા તેઓ બીજા ગામે આવે છે અને આ ગામમાં બધા મદિરાપાન અને દારૂ પી અને આખા ગામની બાઈઓને ત્રાહિમામ કરી મૂકી છે. અને એ ગામમાં એક ભઠ્ઠી ચલાવનાર માથાભારે માણસ છે અને આ માણસ કોઈનું કહેવું માનતો નથી. અને ત્યારે ત્યાં ગુરુ ચેલો પણ ત્યાં ભઠ્ઠી ઉપર પહોંચી જાય છે અને ત્યાં જઈને જુએ છે તો ગામના નવ યુવાનો ત્યાં આરામથી દારૂ પી અને બબડી રહ્યા છે. ત્યારે આ ગુરુજી કહે છે કે મને તમારી ભઠ્ઠીનો જેટલો પણ દારૂ હોય ને એટલો બધો એકી સાથે આપી દો, મારે નશાથી ધૂત થઈ જવું છે. અને ત્યારે એ ભઠ્ઠીનો માલિક આવી અને કહે છે કે હે સંત બાબા, ખાલી એક પ્યાલો પીશો ને તો આ ધરતી ઉપર તમને સ્વર્ગ જોવા મળશે. ત્યારે ગુરુજી કહે છે કે તો લાવો, આજે જોઈ લઉં કે તમારા દારૂમાં કેટલો દમ છે. અને આમ કહી અને એક પ્યાલો, બે પ્યાલો, પાંચ પ્યાલા, દસ પ્યાલા એમ કરતાં કરતાં ગુરુજીએ તો લગભગ આખું ગામ જેટલો રોજ દારૂ પીવા આવે છે ને એટલા બધા જ માણસોનો દારૂ આ ગુરુજી પી જાય છે. અને પછી ત્યાં ઊભા ઊભા ફરી બોલ્યા કે હજી મને મજા નથી આવી, હજી લાવો. અને ત્યારે પેલો ભઠ્ઠીનો માલિક કહે છે કે બાબા, તમે જેટલો દારૂ એકલા પી ગયા છો ને એટલો તો મારે આખો દિવસ વેચવામાં પણ નથી વપરાતો અને તમને કાંઈ થયું નહીં. ત્યારે એમનો શિષ્ય બોલ્યો કે ભાઈ, તને હજી ખબર નથી કે તું કોની સામે પડે છે. મારા ગુરુ તો ગઢ ગિરનારી છે અને એમને આવા મદિરા પાનના નશા ના ચડે. અને ત્યારે સંત બોલ્યા કે હે ભાઈ, તારું નામ શું છે? કે ગુરુજી, મારું નામ રામજી છે. કે તારું નામ રામજી છે અને તારા કામ તો રાવણ જેવા છે. જો રામજી, મારી વાત સાંભળ અને તું આ દારૂની ભઠ્ઠી બંધ કરી નાખ, કેમ કે તારા કારણે તારા આખા ગામની હાલત ખરાબ થઈ રહી છે. માટે આ કામ તું બંધ કરી નાખ અને તારે જો તારું ગુજરાન ચલાવવું હોય તો બીજા ઘણા બધા ધંધાઓ છે એ તારે કરવા જોઈએ. અને ત્યારે રામજી કહે છે કે હે મહાત્મા સંત, હું તમારો આદર સત્કાર કરું છું, પણ મારાથી આ ભઠ્ઠી બંધ નહીં થાય, કેમ કે આ કામ અમારા બાપદાદા વખતથી ચાલતું આવે છે. અને ત્યારે શિષ્ય બોલ્યો કે રામજી, તારી આ ભઠ્ઠીના કારણે ગામની બહેન દીકરીઓ અને માતાઓની હાલત ખૂબ જ ખરાબ થઈ રહી છે, કે એ બધી ચિંતા મારે ના કરવી જોઈએ. અને એમને હું તો કહેતો નથી કે તમે મારી ભઠ્ઠીએ પીવા આવો, અને ત્યારે ગુરુજી કહે છે કે ભલે રામજી. આટલું કહી અને ગુરુજીએ પોતાની જટામાંથી માતા સિકોતરના મણકાને બહાર કાઢ્યો અને એ મણકાને પોતાના કપાળે અડાડી અને આ ભઠ્ઠી તરફ એક ફૂંક મારી અને પછી કહે છે કે હે રામજી, ચાલ ભાઈ, હવે હું રજા લઉં છું અને તું તાર તારી ભઠ્ઠી ચલાવ. અને આટલું કહી અને બાબા નીકળી ગયા અને ચાલતા ચાલતા આગળ ચાલવા લાગ્યા. ત્યારે આ બાજુ પેલો રામજી કહે છે કે આવા તો કેટલાય મારી ભઠ્ઠી બંધ કરાવવા માટે આવ્યા, પણ એમાં આપણે એમની વાતને મગજ ઉપર ના લેવી જોઈએ અને ચાલો આપણે આપણું કામ શરૂ કરીએ. અને પછી તો રામજી રોજની જેમ આજે પણ ભઠ્ઠી સળગાવી અને સળગાવતા સળગાવતા બપોર થવા આવી, પણ દારૂનો એક છાંટો નીકળ્યો નહીં. તેથી રામજી અને તેના માણસો કહે છે કે આ તો પહેલીવાર આવું બન્યું કે એક છાંટો એ દારૂ આવ્યો નથી. ત્યારે રામજી ત્યાંથી ભઠ્ઠી ઉખાડી અને બીજી જગ્યાએ મૂકે છે અને ત્યાં શરૂ કરે છે તો ત્યાં પણ દારૂ નીકળ્યો નહીં. તેથી રામજી મૂંઝાણો અને ઘણો પ્રયત્ન કર્યો પણ એનાથી કાંઈ થયું નહીં. તેથી રામજી સમજી ગયો કે માનો કે ના માનો પણ આ પેલા ગિરનારી સાધુનું કામ છે અને ગમે તેમ કરીને મારે તેમને મળવું પડશે, નહીતર તો એ ઘણા આગળ નીકળી જશે. અને આમ વિચારી અને રામજીએ પોતાનો ઘોડો મંગાવ્યો અને ઘોડે સવાર થઈ અને આ ગિરનારની ગુફામાંથી આવેલા એ ગુરુ ચેલાને શોધવા માટે રામજી નીકળી જાય છે અને ચાલ્યો જાય છે અને મનમાં ને મનમાં વિચાર કરતો જાય છે કે મેં આવા સાચા સંતને ઓળખવામાં ભૂલ કરી અને એમનું કહેવું માન્યું નહીં અને એમનું સન્માન જો કર્યું હોત ને તો કદાચ મને બે શબ્દો સારા એવા આપતા ગયા હોત. અને આમ વિચાર કરતો કરતો આ રામજી ચાલ્યો જાય છે અને આ બાજુ પેલા ગુરુ ચેલો ચાલતા ચાલતા બપોર થવા આવી છે અને એમને આજે વન વગડો મળ્યો છે અને આજુબાજુ કોઈનું એ ઘર કે ખોરડું જોવા મળતું નથી. તેથી વનવગડાની વચ્ચોવચ્ચ બળબડતા તાપમાં એક ઝાડની નીચે બેસે છે અને ત્યાં બેસી અને ગુરુજી તેમના શિષ્યને કહે છે કે બેટા, ભૂખ લાગી છે? ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, આ તો ભગવાને બનાવેલું પૂતળું છે અને એને તો ટાઈમ થાય એટલે ભૂખ તો લાગે જ ને. અને ત્યારે ગુરુજી કહે છે કે બેટા, આજે મને નથી લાગતું કે આપણા નસીબમાં બપોરનું ભોજન હોય. ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, આજે પેટ ભરાય ને એવું ભોજન જમવું નથી. કે તો તારે કેવું ભોજન જમવું છે? કે ગુરુજી, આત્મા ધરાય ને એવું ભોજન જમવું છે. ત્યારે ગુરુજી કહે છે કે આત્માનો ખોરાક તો ભજન કીર્તન છે. ત્યારે શિષ્ય કહે છે કે તો ગુરુજી, આજે આપણે ભજન કીર્તન કરીએ અને આત્માને જમાડીએ. કે ભલે શિષ્ય. અને પછી તો એવા વેરાન વગડે ગુરુ અને તેમનો શિષ્ય બંને આંખો બંધ કરી અને અલખ ધણીના ભજન ગાવાનું શરૂ કરે છે.
અને બંનેની આંખો બંધ છે અને ખાલી મોઢામાંથી ભજનનો સૂર નીકળી રહ્યો છે. ત્યારે આ બાજુ ઘોડે સવાર થઈ અને નીકળેલા આ રામજીના કાને આ ભજનનો અવાજ સંભળાણો. તેથી રામજી કહે છે કે અરે રે, આવા વેરાન વગડે આવા બળબડતા તાપમાં કોણ ભજન ગાતું હશે? આવું વિચારી અને રામજી જે દિશામાંથી ભજનનો અવાજ આવતો હતો તે દિશામાં ચાલવા લાગ્યો અને પછી દૂરથી જોયું તો તેને ખબર પડી ગઈ કે અરે રે, આ તો પેલા સંત છે જેમને હું શોધી રહ્યો હતો. અને આમ વિચારી અને પોતાના ઘોડાને ત્યાં જ એક આકડાના થળીએ બાંધી અને રામજી ધીમા ધીમા પગે ત્યાં ભજન કીર્તન ચાલતા હતા ત્યાં પહોંચે છે અને ત્યાં જઈ અને ચૂપચાપ બેસી જાય છે. અને આ બાજુ ગુરુ ચેલાને તો કાંઈ જ જ્ઞાન નથી કે એમની પાસે કોણ આવીને બેઠું છે અને પોતે સૂર પર સૂર રેલાવી રહ્યા છે. ત્યારે ત્યાં ઘટના એવી બને છે કે આ સંતના વાણીના અવાજને સાંભળી અને વનમાંથી એક ભાગતું ભાગતું હરણ આવે છે અને આવી અને ગુરુ ચેલાની વાણી ગાઈ રહ્યા હતા તેમની પાસે આવી અને બંને કાન ઊંચા કરી અને આ સૂર સાંભળી રહ્યું છે. અને આ હરણને આ સૂર એટલો ગમી ગયો છે કે એ પણ ત્યાં ઊભું ઊભું સૂરમાં ખોવાઈ ગયું છે. અને આ ઘટના પેલા ગુરુ ચેલાને ખબર નથી કે ત્યાં એમના ભજન સાંભળવા માટે વનમાંથી એક હરણ આવી અને ભાન ભૂલીને ઊભું છે. પણ એવા સમયે ત્યાં ખુલ્લી આંખો કરીને બેઠેલો આ રામજી આ બધું પોતાની આંખોથી નિહાળી રહ્યો છે અને તે આ હરણને ધારી ધારીને જોઈ રહ્યો છે અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે વાહ સંત બાબા, તમારા સૂરમાં એવી તો કેવી તાકાત હશે કે તમારા ભજનના સૂરને સાંભળવા માટે વનમાંથી હરણ દોડીને આવ્યું અને આવ્યું તો ભલે આવ્યું, પણ અહીંયા આવી અને ગાંડું તૂર થઈને ઊભું છે. અને એના મનમાં એક વાર પણ એમ વિચાર નહીં આવતો હોય કે એને જોઈ અને કોઈક એનો શિકાર કરી નાખશે, અને આ તો ભાન ભૂલી અને બે કાન ઊંચું કરી અને વાણીને સાંભળી રહ્યું છે. અને આમ કરતાં કરતાં થોડોક સમય વીત્યો અને પછી ગુરુ ચેલાની વાણી પૂરી થઈ અને તેમણે આંખો ખોલીને જોયું ને ત્યાં તો પેલું હરણ તેમની સામે આંખો પટપટાવી અને પછી ભાનમાં આવે છે. અને જેવું તેના કાને આ વાણીનો અવાજ બંધ થયો ને એની સાથે જ તે ભાનમાં આવી અને જે દિશામાંથી આવ્યું હતું ને એ દિશામાં ભાગી જાય છે. ત્યારે આ ગુરુ ચેલો પેલા રામજીની સામું જુએ છે કે અરે રામજી, તું ક્યારે આવ્યો? ત્યારે રામજી કહે છે કે ગુરુજી, તમારા ભજનમાં એટલો બધો પાવર હતો કે એને સાંભળવા હું કાંઈ જ બોલ્યા વગર ચૂપચાપ સાંભળતો રહ્યો. અને હે ગુરુજી, તમને બીજી એક વાત ખબર છે કે જ્યારે તમે ભજન ગાતા હતા ને ત્યારે તમારી આંખો તો બંધ હતી, પરંતુ અહીંયા વનમાંથી એક હરણ આવી અને તમારી વાણી સાંભળવા આતુરતાથી જોઈ રહ્યું હતું. ત્યારે ગુરુજી કહે છે કે હા રામજી, તું આવ્યો અને તારા ઘોડાને આકડાના થડે બાંધી અને પછી તું ચૂપચાપ મારી પાસે આવીને બેસી ગયો અને એના પછી થોડી વારમાં ત્યાં વનમાંથી હરણ ભાગતું ભાગતું આવ્યું અને અહીંયા આવી અને તે મારા ભજનના સૂરમાં ખોવાઈ ગયું. ત્યારે આ વાત સાંભળી અને રામજી કહે છે કે પણ ગુરુજી, તમારી બંને આંખો તો બંધ હતી, તો પછી આ વાત તમને કેવી રીતે ખબર પડી? ત્યારે પેલો શિષ્ય કહે છે કે હે રામજી, અમારા ગુરુજી તો બંધ આંખે પણ બધું જોઈ શકે છે અને આવા તો એમની પાસે ઘણા બધા ગુણ છે અને આ બધું ભક્તિભાવ અને ધ્યાનથી સિદ્ધ થાય છે. અને પછી રામજી બે હાથ જોડીને કહે છે કે હે મહાત્મા, તમે મારી ભઠ્ઠીમાં ફૂંક મારીને ગયા ને એના પછી તેમાંથી એક પણ છાંટો દારૂનો નીકળ્યો નથી અને મને ખબર પડી ગઈ છે કે આ બધું તમારા સિવાય બીજું કોઈ કરી ના શકે. અને ત્યારે ગુરુજી કહે છે કે રામજી, તારે આ કામ કરવાનું નથી. ત્યારે રામજી કહે છે કે પણ હે મહાત્મા, મારું એક કામ થઈ જાય ને તો હું જીવનભર આ ભઠ્ઠીવાળો ધંધો બંધ કરી નાખું. ત્યારે ગુરુજી સામેથી કહે છે કે રામજી, તું આ દારૂ વેચવાનું બંધ કરી નાખ, તારી સગાઈ થઈ જશે અને તારા લગ્ન પણ થઈ જશે. ત્યારે રામજી કહે છે કે ગુરુજી, મેં તો તમને કાંઈ કહ્યું નથી અને તમે તો કયા વગર બધું જાણી લીધું, પણ આ ઉંમરે મને કોણ કન્યા આપશે? ત્યારે ગુરુજી કહે છે કે એની ચિંતા તું આ જોગીની સિકોતર ઉપર છોડી દે, તારું કામ મારી સિકોતર કરી નાખશે અને કાલથી તું દારૂ વેચવાનું બંધ કરી નાખજે અને દારૂના બદલે ગામમાં દૂધ વેચવાનું ચાલુ કર અને એક વર્ષ પછી હું આ જ રસ્તે થઈ અને પાછો તારા ઘરેથી નીકળીશ અને જ્યારે એક વર્ષ પછી આ માર્ગે થઈ અને તારા ઘરેથી નીકળીશ ને ત્યારે તારા ઘરે પત્ની હશે અને વાળો ભરેલા ઢોર હશે અને જા દીકરા, આવા આ સાધુના તને આશીર્વાદ છે. અને ત્યારે રામજી આટલું સાંભળી અને ગુરુ મહારાજના પગમાં પડી જાય છે અને કહે છે કે હે ગુરુજી, હું તમારો આભાર ક્યારે નહીં ભૂલું, કારણ કે તમારા લીધે આજે મને એક નવો રસ્તો મળ્યો છે અને દારૂ વેચી અને મેં ઘણા પાપ કર્યા છે, પણ હવે બનશે ને ત્યાં સુધી હું ધર્મના કામ કરીશ. અને આમ આવા આશીર્વાદ આપી અને ગુરુ ચેલો ત્યાંથી આગળ નીકળી જાય છે. તો મિત્રો, હવે આ બંને ગુરુ ચેલો ક્યાં જઈ રહ્યા છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમને આ વાર્તા ગમતી હોય તો અમને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આવા નવા નવા ઇતિહાસ જાણવા માટે અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે મિત્રો નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને નિહાળવા મળે છે. જય માતાજી.